હેલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે. આજે સતત અમારે 205 દિવસ થયા સેવા ચાલુ છે, સતત અમારી સેવા ચાલુ છે. અને આજે હાતમ છે એટલે અમે ચણાનું શાક, બુંદી, ગાંઠિયા, મીઠાઈ રાખી છે. અને Jamnagar city માં અલગ અલગ જગ્યાએ જઈ અને ગરીબ માણસોને પહોંચાડશી. બને એટલો વિડીયો શેર કરો, તમે બધા અમને સપોર્ટ કરો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે. બને એટલો વિડીયો શેર કરો. જય શ્રી રામ. આવ્યો બબે રંડન, બબે રંડન આવો, બધાને વારો આવી જાય હો. બધાને દઈને જ જાય. ચમચો ક્યાં ગોતવામાં? હાલો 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 હાલો, ચણા લઈ લ્યો. નિરાતે નિરાતે બધાને વારો આવી જાય હો. હાલો, આવી ગયો, એ આવી ગયો. નાખ દો હો, આપી દો, આપી દો. હાલો, આવી ગયો, એ હાલો, દઈ દો, હાલી પાટકા દેવા મન તો આવી ગયો જાજો. ના, આજ છે, આજ હાતમ છે એટલે આજે બુંદી, ગાંઠિયા ને મીઠાઈ. હાલો હાલો હાલો, આ બાજુ આવી જાઓ, આ બાજુ હે છોકરા. હાલો હાલો, આવી ગયું ને તારે? આવી ગયું ને? હાલો, બીજા નાનકડા બે ત્રણ છોકરા મોકલી દેજો. આવી ગયા? ભલે, હાલો, એક જ, એક જ, એક જ. હાલો, મીઠાઈ હો. જય માતાજી. આમ દેવે છે, ગમે એક એક દઈ દે ને વસ્તુ, એક એક દઈ દે એક. હાલે, આ દઈ દે. હાલી, આ બીજા જણ થઈ જાય ને, જમી લેજો. જય માતાજી. હા, ના, મીઠાઈ ગયા છે, ચણાનું શાક ને ગુંદી ગાંઠિયા ને મીઠાઈ છે. હાલો, હા, સમજે ને એટલે જય માતાજી. ગુંદી ગાંઠિયા ને મીઠાઈ છે. હાલો, ચણાનું શાક. હાલો, જય માતાજી. આવે જાઓ. હાલો છોકરાઓ, અહીંયા આઈ લો, અહીંયા આઈ લો. ભલે દઈ દે. હાલો, આ મીઠાઈ છે ગુંદી ગાંઠિયાનો. હાલો, લઈ લ્યો. હાલો ભાઈ બહેન, હાલો, ગુંદી ગાંઠિયા બીજા બેગ ને મોકલજો એક એક. હાલો, આ બે જમી લ્યો મારો ભાઈ. જેમ એટલે બીજું જોતું હોય તો નાખી દો હો ભાઈ. નાખું રોલાક નાખ દઉં, ખાવા દે વધારે વધારે દઉં. આ ચણાનું શાક ખાવું તો વધારે તો બસ ખાઈ લે નિરાંતે હો જરા. હા, બસ એમ ખાઈ લે, ખાઈ લે, વાંધો નહીં. ખાઈ લો. હા, બધાને દઈ દે, એને મોકલી દો ભાઈ. હાલો, આ ગાંઠિયાના મીઠાઈ. હાલો, જય માતાજી.
જય માતાજી. જમી લે ભાઈ બેન, અહીંયા ખોલી. હાલો, આજે હાતમ છે એટલે ચણાનું શાક, ગાંઠિયા અને ગુંદી ને મીઠાઈ છે. જય માતાજી. આજે હાતમ છે ને, ગુંદી ગાંઠિયા ને મીઠાઈ છે. હાલી બસ તમને બોલો. જય માતાજી. ઓલા બેન ને દઈ દઉં, તમને દઈ દઉં, અહીંયા દઈ દઉં, ઉભા રહ્યો. બોલજો. થઈ જાય ને બેન, બીજું જોઈ વધારે જોઈ તો દઉં. ઓળખી ગયા ને તમે તો? ચણાનું શાક છે, મીઠાઈ છે, આજે હાતમ છે ને એટલે ગાંઠિયા ને બરોબર. નિરાંતે જમી લેજો. જય માતાજી.
તોડી નખાય.
મીઠાઈ. હાલો, આજે હાતમ છે ને, ચણાનું શાક, મીઠાઈ ને ગાંઠિયા છે. જય માતાજી. હાલ્યો. બસ, આજે આ જ છે હો, મીઠાઈ હાતમ છે ને એટલે. હાલો. ચાલ પો ચાલ. હલ્યો મારી. આજે હાતમ છે ને તો મીઠાઈ છે, હલ્યો, ચણાનું શાક, ગુંદી ગાંઠિયા ને મીઠાઈ. હલ્યો, હાલો દીકરી. જય માતાજી. ये खिलाना छोटू को, ये आज त्योहार है ना, मिठाई मिठाई आज। જય માતાજી.
હાલો, આ તહેવાર છે ને એટલે મીઠાઈ છે, ચણાનું શાક, ગાંઠિયા, ગુંદી ને એટલે મીઠાઈ. હાલો, લઈ લઈએ. જય શ્રી રામ, જય માતાજી.
જય શ્રી રામ. હા, આજે તે તહેવાર હતો 7 વાગે. અગરે તારા ખાય કાંઈ નથી ભાઈ, એને મીઠાઈ ખાવી હોય.
તો ભરીએ નાખ દે આપડે કે છે ને. એ ઓલે એક મીઠાઈમાં જ લેતો હતા, કૂતરાને ખવડાવી દે. હાઈ ક્લાસ જમો પછી કયો કેવું છે, મજા આવી જમવાની?
મજા આવવાની.
વાહ વાહ, ઓલી બાજુ લઈ જા ગલુડી, હાલે એ અહીંયા દઈ દે, જા અહીંયા વયો જા. કેમ છે? બરોબર હાઈ ક્લાસ ને? હાલો જમી લેજો. જય માતાજી.
જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.